જય શ્રી કૃષ્ણ. આજે આપણે મિલ્ક ચોકલેટ ઓરિયો બિસ્કિટમાંથી બનતા cup cake બનાવીશું અને આ cup cake મેં અત્યારે જે નાતાલ આવી રહી છે એના માટે સ્પેશિયલ બસ આ cup cake બનાવ્યા છે અને થોડા થોડા આ રીતે મેં ચોકલેટના પીસ કરી અને કપ કેકમાં આ રીતે ઉપર થોડું ડેકોરેશન કર્યું છે. તો વીડિયો પસંદ આવે તો જરૂરથી લાઇક, share ઓર subscribe કરજો અને ન્યૂ સબસ્ક્રાઈબરો પહેલી વાર વીડિયો જોતા હો તો જરૂરથી મારી ચેનલ વિધિ કિચનને જરૂરથી subscribe કરશો. subscribe કરવાથી શું થાય, તમને હું જે વીડિયો નવો નાખું એની તમને નોટિફિકેશન મળતી રહે. અને તમે જોઈ શકો છો આ રીતે મેં ચોકલેટમાં એકદમ સરસ આસાનીથી કપકેકમાંથી નીકળી જાય છે. બધાના ઘરમાં વાટકીઓ તો હોય જ છે, તો આ રીતે વાટકીઓ મોલ્ડ ના હોય તો તમે ઘરમાં વાટકીથી ઉપયોગ કરીને બી આ રીતે સરસ તમે cup cake બનાવી શકો છો. અને છોકરાઓને તો આ વસ્તુ બહુ ભાવે છે, તો જરૂરથી એના મમ્મી હોય આ રીતે નાતાલ સ્પેશિયલ અને છોકરાઓને હમણાં તો આ નાતાલમાં રજા બી પડશે એટલે જરૂરથી બનાવજો અને મારી ચેનલને subscribe કરજો. તો આસાનીથી આ સરસ મિલ્ક ચોકલેટમાંથી જે ઓરિયો બિસ્કિટ છે એમાંથી જ મેં ઓરિયો બિસ્કિટની ઘણી બધી રેસીપી નાખી છે મારી ચેનલમાં, પણ આ વખતે મને એમાં થયું કે ચલો આજે ચોકલેટનો ઉપયોગ કરીને બી આ રીતે cup cake બનાવી, કારણ કે આ ચોકલેટ અંદર નાખવાથી એકદમ પીગળી જાય છે અને એનો ટેસ્ટ ચોકલેટનો બહુ આ કપકેકમાં સરસ આવે છે. તો જરૂરથી ટ્રાય કરજો આ cup cake બનાવવાની. અને આ રીતે મેં થોડુંક ઉપર જે આવે છે ક્રીમ આવે છે જે બિસ્કિટમાં, એનું મેં ક્રીમ પહેલાં કાઢી લીધું હતું અને આ રીતે દૂધમાં થોડું ઓગાળી અને આ રીતે ઉપર થોડું સર્વ કર્યું છે, તો સરસ લાગે છે. મારી જોડે કોન નહીં એટલે મેં સિમ્પલથી ચમચીથી જ આ રીતે થોડું થોડું નાખ્યું છે. તો એકદમ સરસ આસાનીથી આ સરસ cup cake બની જાય છે અને બર્થડે હોય તો બી તમે આ રીતે ઘરમાં બનાવી અને રાખી શકો છો, આસાની છે. અને આમાં કોઈ મેં કડાઈમાં જ બનાવ્યું છે, નહીં આપણે ઘરમાં કોઈ ઓવન ન હોય તો બી તમે આસાનીથી આ cup cake બનાવી શકો છો. તો ચાલો આજે આપણે બનાવી દઈએ cup cake. તો સૌથી પહેલાં મેં ઓરિયો બિસ્કિટ લીધું છે, એક જ પેકેટમાંથી હું બનાવીશ, કોઈ વધારે પેકેટ બી મેં નથી લીધું. એક પેકેટ અને એક ચોકલેટનું પેકેટમાંથી લગભગ મારે પાંચથી સાત આવી રીતે cup cake બની ગયા છે. અને આમાંથી છૂટું પાડી દેવાનું છે અને એમાંથી ક્રીમ આપણે કાઢી લેવાની છે, કારણ કે આપણે ક્રીમ નો ઉપયોગ આપણે ઉપર કરવાનો છે, એટલે થોડીક ક્રીમ જે હોય એ બધી સાઈડમાં ચપ્પુથી કાઢી લેવાની છે. અને જો તમારે ક્રીમ ના નાખવી હોય તો એમનેમ બી તમે પીસી અને એવી રીતે cup cake બનાવી શકો છો. એ રીતે મેં મારી ચેનલમાં cup cake બનાવતા શીખવાડ્યું છે, તો તમે મારા આગળના વિડીયોમાં જોઈ શકો છો. ન્યૂ સબસ્ક્રાઈબર હો તો તમે આ રીતે જરૂરથી મારી ચેનલમાં જોઈ લેજો. હવે પછી આ રીતે મિક્સર જાર લેવાનું છે અને એમાં આ રીતે આપણે મિક્સ જે બિસ્કિટ છે એનો ભૂકો કરી દેવાનો છે અને સરસ એકદમ પીસી લેવાનું છે પાવડર ટાઈપનું.
હવે પછી આપણે જે ક્રીમને બધી કાઢી લીધી હતી એને આપણે એક બે ત્રણ ચમચી દૂધ નાખી દેવાનું છે અને થોડીવાર મૂકી રાખવાનું છે. દૂધ નોર્મલ ટેમ્પરેચર વાળું લેવાનું છે, બહુ ગરમ નહીં બહુ ઠંડુ નહીં, એ ટાઈપનું તમે દૂધ લેશો તો ક્રીમ સરસ ઓગળી જશે. અને એને થોડી રીતે આ રીતે ચમચીની મદદથી આ રીતે તમે પ્રેસ કરશો ને તો ધીમે ધીમે ક્રીમ બધી ઓગળવા માંડશે, કારણ કે એનો ઉપયોગ આપણે છેલ્લે કરવાનો છે. તો શરૂઆતમાં આ વસ્તુ કરી અને તમારે મૂકી દેવાની, તો એકદમ સરસ આ પાંચથી દસ મિનિટમાં જ સરસ ઓગળી જાય છે. ત્યાર પછી જો આ મિક્સરમાં મારું ક્રશ થઈ ગયું છે, આને એકદમ પાવડર જેવું કરી દેવાનું છે. અને પછી આપણે લીધું છે દૂધ, મેં એક ચમચી દૂધ લીધું છે અને આ બેકિંગ પાવડર છે અને આ બેકિંગ સોરી બેકિંગ સોડા છે અને આ બેકિંગ પાવડર છે. આ બે વસ્તુનો તો જરૂર ઉપયોગ થાય છે. અને આ છે ડેરી મિલ્ક ચોકલેટ, આપણે એનો ઉપયોગ કરી અને આજે cup cake બનાવવાના છે. તો એમાંથી મેં લગભગ ત્રણથી ચાર પીસ કાઢી અને આવી રીતે ઝીણા ઝીણા ચપ્પુની મદદથી કટકા કરી નાખ્યા છે, કારણ કે ઝીણા ઝીણા કટકા કરેલા આપણે જે કપકેકનું બેટર બનાવીશું એમાં નાખવાના છે. તો એ જ્યારે cup cake બની જશે ત્યારે આની ફ્લેવર ચોકલેટની બહુ સરસ આવે છે. તો જરૂરથી આ રીતે cup cake બનાવજો. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ મેં ઝીણા ઝીણા ચોપરમાં જ પીસ કરી દીધા છે. જો આ રીતે પીસ કરેલા નાખશો બેટરમાં અને પછી જ્યારે cup cake બની જાય ને અને પછી જ્યારે એ ઓગળી ગયેલો ટેસ્ટ જે કપ કેકમાં આવે છે ને એ બહુ સરસ આવે છે. ત્યાર પછી આપણે જેટલી વાટકી લેવાની હોય, cup cake બનાવવાનો હોય, એમાં થોડું થોડું તેલ અથવા ઘી નાખી દેવાનું છે. તો આ રીતે એને ગ્રીસ કરી દેવાની છે. તો આસાનીથી તમારા જે cup cake તમે એનું બેટર નાખો તો એકદમ સરસ બની ગયા પછી નીકળી જાય. આનું રીઝન એ જ છે. તો સરસ ચારે બાજુ જેટલા આપણે ફેલાવવાનું હોય એટલી આપણે સરસ ગ્રીસ કરી દેવાની છે વાટકી. અને મોલ્ડ બી આવે છે, પણ બધાના ઘરમાં મોલ્ડ નહીં હોતા એટલે મેં વાટકીનો ઉપયોગ કર્યો છે. અને હવે તમે જોઈ શકો છો મેં કોઈ મીઠું નાખ્યું નથી કઢાઈમાં, સિમ્પલ જ ખાલી ધીમો ગેસ રાખ્યો છે. અને પાંચ મિનિટ પહેલાં આ પ્રોસેસ કરતાં પહેલાં મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ એકદમ ધીમો કરી દીધો છે અને ઉપર ઢાંકણું ઢાંકી દીધું છે. હવે આપણે બેટર બનાવવાનું છે કપ કેકનું. તો બેટરમાં લગભગ એક આ રીતે પાવડર જે આપણો બિસ્કિટનો કર્યો છે એને નાખી દેવાનો છે. અને ત્યાર પછી જે એક ચમચી મેં દૂધ લીધું છે એને આપણે એક સામટું નથી નાખી દેવાનું, પહેલાં બે ચમચી નાખવાનું, જેટલું જોઈતું હોય બેટર બનાવતા જવાનું અને આ રીતે તમારે દૂધ નાખતું જવાનું. તમારે તમને ખબર જ પડી જશે, તમે બનાવશો, તમે પહેલી વાર બનાવતા હશો ને તો બી તમને અંદાજ આવી જ જશે કે મારે આમાં કેટલું દૂધ નાખવાનું હોય છે. સિમ્પલ છે આ cup cake બનાવવામાં, કોઈ હાર્ડ નથી. જેના ઘરમાં ઓવન ના હોય એ બી તમે એકદમ આસાનીથી સરસ આ cup cake બનાવી શકો છો.
ત્યાર પછી મને મારું બેટર થોડુંક વધારે લાગ્યું જાડું, તો મેં થોડીક પાછી બે ત્રણ ચમચી દૂધ નાખી દીધું. તમે આ રીતે પ્રોસેસ કરો તો તમને જ ખબર પડી જશે કે કેવી રીતે આમાં દૂધની જરૂર પડે છે. તો લગભગ આને થોડું હલાવતા જવાનું છે એકદમ સરસ. એના લમ્સ બિસ્કિટના જો થોડા ઘણા રહી ગયા હશે તો એ સારા નહીં લાગે, એટલે જરૂરથી આ રીતે બેટર તમે જોઈ શકો છો. જો આવું રૂકી રૂકીને પડે તો હજુ આપણું બેટર થયું ના કહેવાય. હજુ આને થોડુંક આપણે એકદમ હલાવવાનું છે અને જરૂર પડે તો આ રીતે દૂધ નાખી દેવાનું. અને મેં ફક્ત એક જ ચમચી દળેલી ખાંડ નાખી છે, મેં કોઈ વધારે ખાંડ નાખી જ નથી આ રીતે, કારણ કે લગભગ બધી વસ્તુ ગળ્યું છે, પણ થોડોક સુગરનો ટેસ્ટ આવવા માટે મેં એક જ દળેલી ચમચી ખાંડ નાખી છે. અને ત્યાર પછી મેં અત્યારે બેકિંગ પાવડર નાખ્યો છે, જે આ નાની ચમચી છે એનો માપ છે. હવે એના માપ પ્રમાણે મેં થોડોક બેકિંગ સોડા લીધો છે, કારણ કે એ જે નીચે પડ્યો એ વધારાનો ભાગ છે, એટલે થોડોક વધારે અડધી ચમચીથી થોડોક ઉપર બેકિંગ સોડા વધારે છે. તો આ વસ્તુનું ધ્યાન રાખો તો તમારા એકદમ સરસ cup cake થાય છે. ખાલી માપ સહિત તમે બનાવશો ને તો બી તમારા cup cake એકદમ સરસ થાય છે. તો પછી નાખ્યા આપણે જે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા નાખ્યા પછી ખૂબ ફેટવાનું છે. ફેટશો તો તમારા એકદમ cup cake એકદમ ફૂલી અને સરસ મોટા થઈ જશે. અને આ જે ચોકલેટના પીસ કરીને આપણે રાખ્યા છે એ બેટરમાં હવે નાખી દેવાના છે. આ ટેસ્ટ બહુ જ સરસ લાગે છે, તો જરૂરથી આ રીતે બી એકવાર બનાવજો તો બહુ સરસ થાય છે. તો હવે આપણે એકદમ બહુ વાર નથી કરવાનું, કારણ કે આપણું જે કઢાઈ છે એ બી સરસ ગરમ થઈ ગઈ છે. પાંચ મિનિટ પહેલાં મેં મૂકી દીધી હતી. અને હવે જે ગ્રીસ કરેલી વાટકી છે એમાં આપણે ફટાફટ આપણે જે બેટર બનાવ્યું છે એને નાખવાનું છે. અને સૌથી પહેલાં આપણે એક એક ચમચી જ નાખવાની છે, એક સામટું અડધું અડધું બધું ભરી નથી દેવાનું. પહેલાં બધા વાટકીઓમાં એક એક ચમચી નાખવાની છે અને એ પછી જે બેટર બચે એ પ્રમાણે તમારે સેટ કરી અને જોઈએ એટલું નાખતું રહેવાનું છે. તો આ રીતે સરસ cup cake બની જાય છે. અને બધામાં મેં આ રીતે મૂકી દીધા છે કઢાઈમાં. અને લગભગ હવે આને પંદર મિનિટ માટે હું ખોલીશ નહીં, પંદર મિનિટ માટે સતત થવા જ દેવાનું છે, કોઈ ઉતાવળ નથી કરવાની. પંદર મિનિટ પછી હું તમને બતાવીશ. અને ગેસની ફ્લેમ મેં એકદમ ધીમી રાખી છે, કોઈ ફાસ્ટ ગેસ નથી રાખવાનું. હવે ટૂથપીકની મદદથી તમે જોઈ શકો છો પંદર જ મિનિટ થઈ ગઈ છે તો બી મારા એકદમ cup cake સરસ થઈ ગયા છે. કારણ કે ફૂલ્યા છે સરસ, પણ મેં ઓછું ઓછું બેટર ભરી અને બનાવ્યા હતા એટલે મારે ઉપર સુધી વાટકી આવી નથી. તમે જોઈ શકો છો એકદમ ટૂથપીકમાં ક્યાંય ચોંટતું નથી, તો મારા cup cake એકદમ બની ગયા છે, સરસ બની ગયા છે એકદમ. અને હજુ થોડા ઠંડા થશે એટલે સાઈડમાંથી કિનારીઓ ઓટોમેટિક બધી છૂટી પડી જશે. હવે તમે જોઈ શકો છો, જો હું ખાલી ચપ્પુ અડાડું છું તો બી cup cake એકદમ હલી ગયા છે અને આસાનીથી એકદમ સરસ નીકળી બી જશે. પણ હા, આમાં ઉતાવળ નથી કરવાનું. cup cake બનાવતા હોય તો હંમેશા થોડી ધીરજ રાખવી પડે છે અને એને ઠંડા થવા દેવાના હોય છે. જો આ રીતે ઠંડા થશે તો એકદમ બહુ મસ્ત કપ cup cake થાય છે. અને ત્યાર પછી હવે તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી અને એકદમ રૂ જેવા મારા cup cake તૈયાર થઈ ગયા છે. અને જે મેં ચોકલેટ નાખી છે એ ચોકલેટ બધી સાઈડમાં ઓગળી ગઈ છે. જે આ શાઇનિંગ દેખાય છે તમને, એ બધી જે ચોકલેટ નાખી હતી એની શાઇનિંગ છે. તો બહુ સરસ ટેસ્ટ લાગે છે આ કપકેકનો ચોકલેટ નાખ નાખીને બનાવવામાં. અને એકદમ તમે જોઈ શકો છો, રૂ જેવા પોચા બન્યા છે. તો આ છે મારા મિલ્ક ચોકલેટ ઓરિયો બિસ્કિટમાંથી cup cake તૈયાર થઈ ગયા છે. તો આ મેં નાતાલ સ્પેશિયલ બનાવ્યા છે. તો જરૂરથી ટ્રાય કરજો મારી રેસીપીને. અને નવા સબસ્ક્રાઈબર હો, પહેલી વાર વીડિયો જોતા હો તો જરૂરથી મારી ચેનલને subscribe કરજો. અને ચમચીથી તમને હું બતાવીશ કે એકદમ સ્પોન્જી અને એકદમ મસ્ત થયા છે.